હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ, લઈને નવો વિડીયો. આપણે આજે આપણા બંડલમાં મળવાનું છે. તો આપણે કાલના જોબનું આપણે ઓલા કોડ બધા ક્લેમ કરી લેવી. અહીંયા કોડ બધા ક્લેમ કરી લેવી, ક્લેમ કરી તો શાલીના આપણા થઈ ગયા આપણા 41 કોન ભેગા થઈ જશે અને આપણે પ્રાઇઝ લઈશું. કેમ કેમ પ્રાઇઝ કેમ 21, આજે 1 તારીખ છે તો પ્રાઇઝ એમ થાય. એ કરવા ગયો આપણે ખોખા ખોલવી.
रुको जरा, सबर करो।
Too close, and you might get burned.
માગે ઘણા બધા ડાયમંડ મળ્યો, એમાં ઘરના ક્રેટ હતા. એ આપણા ઘરના ક્રેટ ઘણા પડ્યા છે, આપણે ખોલીશું. તમે જોઈ શકો છો ઘણા ક્રેટ છે આપણા આગળ. પછી આપણે કહીએ કે ઘણું પરમેનન્ટ લાગે તો થોડું ટટ્ટીને થોડું સારું ને એવું છે બધું. આપણે પહેલાં કઈ ગન ખોલીશું? પહેલાં ફેગમેન્ટ ખોલી નાખવી. ક્યાં જાય છે આ ફેગમેન્ટ? ખોલીને ભાઈ, તારું કલેક્શન જુઓ ભાઈ, ખોલીને. હાલો, ચાર એક સાથે ચાર ખોલશું ને આપણે મળી ગયા પરમનન્ટ ફ્રેગમેન્ટ ભાઈ સાહબ. ડોઝાની ખોલશું આપણે, 20 સ્પિન કરી એમાં લાગી છે આપણે. પછી હું ખોલશું હવે આપણે આમાંથી ફાર્મસના પાંચે પાંચ ખોલશે. કારે પેલી એક ખોલ્યું, ત્રણ ડિમાન્ડ લાગી, કાંઈ વાંધો નહીં. કાનેટી પણ છે ને, કાનેટી પણ. ચાલો, ડબલ રેટ ઓફ ફાયર છે કાનેટીમાં. આપણે કોઈ સાર સાર ખોલશું તો આનું પરનું લાગી જાય તો ગમે એક વસ્તુ કરોના પરવાનું દે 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 પ્લીઝ. ઓ ભાઈ સાહેબ, ચારે ચાર કાનેટ, એક પણ ફેમસ નહીં. વાહ गरेना વાહ, मान के तुमको ઘણે સારી દેન દે દી યાર. પેલા આપણે ખોલશું આપણી MP14 crate. એક સાથે પાંચે પાંચને ખોલશું આપણે અને જોઈએ પરમેન્ટ લાગી જા. એટલે ત્રણ ત્રણ દી માટે, હા ને ત્રણ દી માટે ને બધી ત્રણ 24 ને 24, 100 મિનિટ ટટી છે. હવે પછી આપણે ખોલશું આવડિયા એક ખોલશું અને શું લાગશે કે લાગે છે 24 કલાક માટે એકાર ચાર ચાર ખોલ નાખવા છે ભાઈ સાહેબ. ત્રણ ને હાથ ને ઘણા દી માટે લાગી છે આપણે, વાંધો નથી. ખોલશું આપણે આવડિયા ક્રેટ. પેલા એક ખોલશું લાગી એકસો મેટ, બે ખોલશું ને એક એક્સમેટ અને એક SKH. ફાર્મસના ક્રેટ ખોલશું આપણે, પાંચે પાંચ એક સાથે ખોલ નાખશું આપણે. ફાર્મસ દે દો. ઓ ભાઈ સાહેબ, એક પણ ફાર્મસ નહીં, બધી SKS દે દી. 3 3 3 9 ને 12 ને 24, 14 કલાક માટે દીધી, 13 કલાક માટે દીધી, 14 ત્યાં આઈને વાપરશું આપણે. એની પેલા ખોલ નાખ્યું ટટ્ટી કેમ ભાઈ વેચી રહી ગયું. આપણે ખોલશું હવે P90ને.
કાં તો પણ મેં 100 100 ક્રેડિટ ભાઈ ખોલ્યું નાખી આપણે 24 કલાક માટે જ ખાલી. અને આપણે એક ક્રેટ ખોલશું અને શું લાગે? પરમેનન્ટ નહીં ભાઈ, 24 કલાક માટે. બીજા હવે એડવેન્ચર થશે અને આપણે એમાં આવેલો નવો ઇવેન્ટ જોઈશું.
Join the battle.
એમાં નવો ઇવેન્ટ પણ શરૂ થઈ ગયા છે.
Be the legend.
એની પહેલાં આપણે ઓલામાં આવેલી વેપનમાં નવું વેપન રોલ આવી ગયું છે. M16નો કલર છે, M16નો કલર છે. એમાં એ કંઈ ખબર પડી નથી શું છે, ડબલ રેટ ફાયર ડબલ ડેમેજનું કંઈ ખબર પડી નથી. થોડા દિવસમાં બહાર પાડી દઈશ એટલે તમને કહી દઈશ. આપણે બે પડી છે ટિકિટ, સ્પિન મારશું. પેલી સ્પિન મારી અને શું લાગ્યું? વાહ, તમે જોઈ શકો છો નવું ડાયમંડ રોલ પણ અમારે આવી ગયું છે. કતઈ ઝેર બંડલ છે. હા, બંડલ ભાઈ એકદમ ઓપી બંડલ છે. શર્ટ ને ટી શર્ટ ને પેન્ટ બૂટ માસ્ક પણ મોરો મસ્ત છે. જોઈ શકો છો તમે, કાન લઈને આવે છે એમને બેન. આમાં પણ આપણે આગળ એક ડાયમંડ રોલ પડ્યું છે. પેલા વેપારમાં સ્પિન કરી નાખવી એક અને બીજામાં શું લાગે છે આપણને? ઓ ભાઈ, બાઉન્ડ્રી ટોકન આપણે આમાં છે, સ્પિન કરી નાખવી. શું લાગે છે ભાઈ સાહેબ? ફ્રેગમેન્ટ, ફ્રેગમેન્ટ કોઈ લોહી પીતું મૂકતા નથી બધામાં ફ્રેગમેન્ટ ભાઈ સાહેબ. હાલો, આની વાત છે પૂરીને આપણે બધું છે. આપણે આવેલો આમાં નવો ઇવેન્ટ શરૂ થઈ ગયો છે, the ઝાઇટન સીન્સ. આમ ટોકન છે કાંઈક બોટલા તો એને હત્યાવી મળશે. એનો છે કે ખજ્યા તારીખે 20 ટોકન પણ મળી ગયા આપણે આગળ. ફ્રેન્ડને બોલાવવાનું રમવાનું છે એવું લાગે છે, ખબર પડતી નથી આપણે કે બહુ થઈ જાય એમાં કંઈ ઇનામમાં. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, હા છે હોન બસ ને એમ છે બધા. પેલો ઇલેક્શન કરી શકશું આપણે. બે બોલવાની એક એક વાર છે. આની રીતે બહાર પડી નથી. લૂટ બોક્સ સારું છે. વેપન રોયલ છે, ડાયમંડ રોયલ છે. ડાયમંડ રોયલ ને વેપન વેપન ડાયમંડ રોયલ પડાઈ ગયું. હું થાય સાહેબ, ઇવેન્ટની જાણકારી 3 19 તો 3 લઈ તમે બધા વાસે વાસે કોણ નવરું છે અહીંયા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, નવા બીજાને શેર કરજો. Thanks for watching. આવજો.